બનાસકાંઠામાં ત્રણ ડેમો આવેલા છે. તેમાં મુખ્ય જીવાદોરી સમાન ડેમ દાંતીવાડા છે. આ ડેમ ભરાય તો ઉનાળામાં સિંચાઈ માટે સારા વિકલ્પો ઊભા થઈ શકે છે, પણ જો ચોમાસું નબળું થાય તો ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી શકતું નથી. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી વચ્ચે જૂન માસ અંતમાં પણ આ ડેમ તળિયા જાતક સ્થિતિમાં છે, કેમ કે આ ડેમમાં ઉપરવાસના વરસાદનું નવીન પાણી આવી શકતું નથી. હાલ ડેમમાં પાંચસો પાસઠ પોઈન્ટ વીસ ફૂટ લેવલ પાણી પાણીનો જથ્થો છે, જેને ટકાવારીમાં જોઈએ તો ડેમમાં માત્ર ઓગણીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા પાણી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે, તો ઉપરવાસમાં ભારે વરસાદથી પાણી આવે તો પણ ડેમના રૂલ લેવલ નિયમ મુજબ ડેમ સપાટી પાંચસો સિત્યોતેર ફૂટ સુધી પહોંચે તે બાદ જ ડેમ વહીવટતંત્ર આદેશ અને જરૂરિયાત મુજબ ડેમના દરવાજા ખોલવામાં આવે છે. વાવણી લાયક વરસાદ ન થતા દાંતીવાડા ડેમમાં પણ નવીન પાણીની આવક ન નોંધાતા આ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે આગામી એક અઠવાડિયું સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમ ખાતે આજે GSTVની ટીમ પહોંચી છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. ઉપરવાસમાં વરસાદ ખાબક્યો નથી. હવામાનની જે આગાહી છે તે ક્યાંક નબળી પડી છે, ચોમાસું નબળું પડ્યું છે તે કહી શકાય છે કે હવામાનની વિભાગની આગાહીના પગલે અનેક આગાહીઓ કરવામાં આવી છે, તેમ છતાં પણ વરસાદ ખાબક્યો નથી. અત્યારે દાંતીવાડા ડેમની સ્થિતિની વાત કરવામાં આવે તો પાંચસો પાસઠની સપાટીએ અત્યારે દાંતીવાડા ડેમ છે, એટલે કહી શકાય છે કે દાંતીવાડા ડેમ અત્યારે ખાલી છે. દાંતીવાડા ડેમના અંદર પાણીની આવક નથી થઈ. બે હજાર ત્રેવીસના જૂનની વાત કરવામાં આવે તો સારા પ્રમાણના અંદર વરસાદ ખાબક્યો હતો, જેથી દાંતીવાડા ડેમની અંદર કહી શકાય છે કે પાણીની આવક સારી નોંધાઈ હતી, જેથી ખેડૂતોમાં પણ ખુશી હતી. બે હજાર ચોવીસ જૂનનો આજે અંતિમ દિવસ, આવતીકાલે જુલાઈ શરૂ થશે. હાલ દાંતીવાડા ડેમના અંદર પાણીની આવક નથી, જેથી ખેડૂતોમાં પણ ક્યાંક નિરાશા છવાઈ છે. હવામાનની વિભાગની આગાહી પણ ક્યાંક કહી શકાય છે કે ખોટી સાબિત થઈ રહી છે. અને હાલ દાંતીવાડા ડેમની સ્થિતિની વાત કરીએ તો દાંતીવાડા ડેમની સ્થિતિ હાલ નબળી છે અને કહી શકાય છે કે ડેમ પણ ખાલી જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાના વાદળો છવાયા છે. ધ્રુવ પરમાર, GSTV.